એ માયક બંધ કરો. આ હટ્ટા હટ્ટી બોલે છે. બાપુ, બાપુ, બસ હવે, બસ લ્યો હવે. હું હે બા?
પ્રધાનજી, રાજની અંદર એવો ચોકી પેરા કરો કે બહારનો માણસ અંદર નહીં, અંદરનો માણસ બહાર નહીં, અને મારી રજા વિના ચકલું ન ફરકવું.
હું હે? હા, કેવા? બહારનો માણસ અંદર, અંદરનો માણસ બહાર. તો
એ મહારાજ, પ્રશ્ન પૂછવાનો.
બાપુને બોર્નવિટા પીવડાવો, બાપુ મૂળમાં નથી. એ સેન્ડવીચ લાયો તો કે ખાવી નથી. એ ગુલફી લાયો તો કે લોંદો થઈ ગઈ. બસ હવે, બસ મારા બાપ, બસ હવે. સવારે પછી આમાં સાંભા પડી જાય છે. હું બોલાવેલા? હવે નો ગાવ ગીત, જાજુ હારું નહીં. હાલો દરવાજો.
દેશ ફેરો, પરદેશ ફેરો, જ્યાં રાજ સારા હોય ત્યાં કુંવર સારા ન હોય, જ્યાં કુંવર સારા હોય ત્યાં રાજ સારા. સામે કોઈ નગરી દેખાય તો તપાસ.
હા,
રાજમાં છે કોઈ હાજર?
આ રહ્યો કારકા મન દીધેલો.
તારું નામ હોય?
હે?
તારું નામ હોય?
મનમ મનમ કેસો.
હા, કેસો.
હા, મારા બાપા નામ સૌજી વજી.
તારા બાપાનું નામ? તારા બાનું નામ? એમ.
તો કઈ ખબર પડી?
આ કયું રાજ? આ રાજ કયું હે?
હવે આ તો મને નહીં ખબર.
તો પૂછતો જા.
પૂછતો આવું.
હા,
બાપુ, બાપુ,
અરે પ્રધાનજી,
કો ગોરદેવ આવ્યા હે અને એમ કહે કે કાંધરી મજા ન આવી તો કે પિંગલગઢમાં આવ્યો મરવા. તમે કહેતા હોય તો માન નાખું.
અરે પ્રધાનજી, પેલા પૂછો શું તમને પૂછું?
આ ભાઈ જોજો બાપુ, બ્રાહ્મણના દીકરા હે. તમારે તો બા બાટી ને મારી ભેગી પડી જા.
પૂછી આવ્યો?
બાપુ એમ કહે કે હું લેવા આવ્યો, આ હું હે આમાં?
નારિયેળ.
નારિયેળ કને હાટું લઈ આવ્યો?
કોઈ કુંવર બુવર એ રાજમાં?
કુંવર તો નહીં, હું હો
તારા હજી લગ્ન નથી?
આયો વાંઢેસ.
વાંઢે છે?
તો
હા, તો તારા બાપાને પૂછીએ, કોઈ કુંવર હે તમારે?
મારા બાપુ નહીં, મારામાં શું ખામી હે?
કયું આ રાજ કયું એ તો કે.
એલા મેં નથી પૂછ્યું.
તો આમાં રાજ કોણ?
આ નારિયેળ તારે મને ઝીલાવાનું થાય છે.
ના, તને નથી દિલાવું.
તો હમણાં ઓલા ખાલી કુવામાં જઈને પડીને મરી જાવ.
હા, એમાં પડીને મરી જાય. પેલા તું કે પૂછી આવજે આવે.
આ બાપુ, આ કયું નગર છે અને કોણ રાજા રાજ કરે છે?
અરે પ્રધાનજી, આ પિંગલગઢ નગરી છે અને પઢીયાર રાજા રાજ કરે છે.
હા બાપુ. ગુરુદેવ, પિંગલગઢ નગરી છે અને રાજા રાજ કરે છે. હા બાપુ.
બોલવામાં મિસ્ટેક થઈ ગઈ. એ બાપુ, એ બાપુ, બોલવામાં મિસ્ટેક થઈ ગઈ, બોલવામાં મિસ્ટેક થઈ ગઈ. ભારત માતા કી જય. એ દાંત આવ્યા જો, ધીરે ધીરે હસી આવ્યા.
પંડિત, પંડિત,
આ બાપુ આ ભાઈ બસ, આ ભાઈ બસ.
પંડિત,
આ તો મારો મારો
પંડિત
વંદે માતરમ. બસ
ભાગી.
બાપુ, આ આવી રીતના ન મરાય. આ બગલમાં આવી એમ આમ મરાય. બસ હવે બસ, ઢોરા કાઢો.
પંડિત
આ બાપા, પિંગલગઢ નગરી એટલે પઢીયાર રાજા રાજ કરે છે.
ઓલી બાજુ ઉભા રહીજો, ખૂણો દબ્બોમાં.
આ તો તારા મહારાજને કહે કે ગોરદેવ મળવા માંગે છે.
બાપુ,
અરે પ્રધાનજી,
ઓ ગોરદેવ મળવા માંગે છે.
અરે પ્રધાનજી, તપાસ કરો, જો રખડતા પકડતા હોય તો ચપટી શીખને રવાના કરો અને રાજના હોય તો રાજી ખુશી અંદર આવવા દો.
હા, રાજના હો કે રખડતા ફખડતા?
રાજના જ છે.
રાજના જ છો?
હા,
દિયો તો પગની ઝેરોક્ષ.
એ ઝેરોક્ષ બેરોક્ષ ન હોય.
તો અમારા બાપુને કેવું પડે ને કે રાજના હે, ઝેરોક્ષમાં ખબર પડે.
તો જા ને ભાઈ.
હું જાને ભાઈ, એ કે જાને ભાઈ. બાપુ, એ શું કહે ખબર હે? એ એમ કે ફોનમાં કાયમ પૂછતી પેલું મનુ એમનું ખાધું કે નહીં, એમ કહે હે. એમ કહે હે. બાપુ, બાપા, મારા બાપને હવે ન બોલું, ન બોલું, ન બોલું હવે, હવે ન બોલું. આ ગોરદેવ, મળી લ્યો બાપુને.
મહારાજાને પ્રણામ.
અરે ગુરુદેવ, આપ કઈ તરફથી આવ્યો છો અને આપ કઈ તરફ જઈ રહ્યા છો અને પિંગલગઢ આવવાનું કારણ?
અરે પોકરણગઢથી આવું છું, અજમલ રાજાની દીકરી સગુણના શ્રીફળ લઈને.
ગુરુદેવ!
બાપુના પેટર્ન સવાલ એક જ છે.
હા, તમે શું બોલી રહ્યા છો? કારણ કે પોકરણગઢના રાજા અજમલ સાથે મારે 20-20 વર્ષથી વેર ચાલે છે. એટલું નહીં પણ 14 વર્ષથી અપરોળ છે. એટલા માટે આ શ્રીફળ કદાપી સ્વીકારવામાં નહીં આવે. તમે જે માર્ગે આવ્યા હોય એ માર્ગે પાછા ચાલ્યા જાઓ, નકર ધરતી મથક જુદા કરવો.
અરે મહારાજા, શાંત થાવ, શાંત થાવ. કા દીકરી લીધે લેરો, કા દીકરી લીધે વેરો.
અરે ગુરુદેવ, તમારું કેવું સત્ય છે તો રાજની અંદર બિરાજમાન થાવ. હમણાં જ મારા કુંવર પ્રતાપ.